તો શું બનાવો છો સવાર સવારમાં આજે?
આલુ પરોઠા.
વાવ, આલુ પરોઠા,
પેલું ઇન્સ્ટન્ટ કેમ છે?
ઇન્સ્ટન્ટ ઢોકળા અને ઇન્સ્ટન્ટ પરાઠા.
ઢોકળા નહીં, પરાઠા.
ધાણા છે, ટામેટા છે, ડુંગળી છે. આ શેનો લોટ છે?
ઘઉંનો.
ઘઉંનો લોટ છે અને આ બટાકા છે, બધા મસાલા છે. તો જો મિત્રો, રીતે બધો મસાલો એડ કરી નાખ્યો છે.
ના, થોડું લીંબુ.
તો મિત્રો, આવો પેસ્ટ બનાવવાનો. તો ફાઇનલી આપણું પરાઠા તૈયાર નહીં?
હમ.
તો જોઈ લો મિત્રો, આ રહ્યા કંકોડા આપણા, મારું ફેવરેટ સબ્જી મારી મમ્મી લઈને આવ્યા છે. જોઈ લો મિત્રો, મારી મમ્મી બજારમાંથી આખી સાડીઓની દુકાન લઈને ઘરે આવી ગયા છે આ મારા મમ્મી માટે.
આ ધોઈને જ લાવી દઉં છું.
જોઈ લો, આ રીતિકા માટે. રીતિકા, તને કલર ગમે છે?
હા, ગમ્યો.
હર હર મહાદેવ, કેમ છો ફેમિલી? મોજમાં? તો અમે પણ મોજમાં. તો ચાલો મિત્રો, શું સવાર પડી ગઈ છે અને ફર્સ્ટ ઓફ ઓલ વ્લોગની શરૂઆત આપણે ગુડ મોર્નિંગથી કરી લઈએ છીએ. તો સૌથી પહેલા તમને અને તમારા પરિવારને હર હર મહાદેવ મિત્રો. તો ગુડ મોર્નિંગ રૂહીબેન, જય માતાજી. પાછું પાછું ફોરવું પડે. ગુડ મોર્નિંગ, જય માતાજી. ગુડ મોર્નિંગ, જય માતાજી. અમારા વીરને સહેજ મોટો થયો છે, બહુ મજા આવવાની છે. તો મિત્રો, ઓય ઓય ઓય, શું લઈને જાઉં છું? અત્યારે મૂકી દે, અત્યારે અનબોક્સિંગ કરો છો, મૂકી દે. રૂહી જો, મૂકી દે બસ એમ. પપ્પા અત્યારે હાથે અનબોક્સિંગ કરવાનું છે. રીતિકા તો જો રસોડામાં જ છે આજે. તો જીલુ, Good morning, જય માતાજી.
હમ. good morning.
તો શું બનાવો છો સવાર સવારમાં આજે?
જય માતાજી. આલુ પરોઠા.
વાવ, આલુ પરોઠા.
હમ.
એટલે આખા ઘર માટે બનાવો છો કે ભાઈ છોકરો નાસ્તા માટે?
નાસ્તા માટે ને એક એક આજ બસ.
બસ એક એક જ ભાગમાં આવશે. અરે બસ, બટાકા બાફી નાખે એમ.
ઇન્સ્ટન્ટ ઇન્સ્ટન્ટ, પેલું ઇન્સ્ટન્ટ કેમ છે?
ઇન્સ્ટન્ટ ઢોકળા અને ઇન્સ્ટન્ટ પરાઠા.
ઢોકળા નહીં, પરાઠા. આલુ પરાઠા.
ગાંડો. જોઈ લો મિત્રો, હવે બટાકા બાફી દીધા છે.
કારણ કે હું શું માવો નહીં બનાવવાની, ડાયરેક્ટ બધું જેવું આપણે બેટર બનાવીએ, જે શું પૂડા બનાવીએ ખબર, મેથીના અને એવું બેટર બનાવી, એવું બેટર બનાવીને અને પછી લોહીમાં શેકી નાખવાનું.
હા હા, બરાબર. એટલે તું તારી રીતે બનાવજે એમ, બરાબર, રીતે કઈ સ્ટાઇલ.
હા,
તો ચલો મિત્રો, ધાણા છે, ટામેટા છે, ડુંગળી છે. આ શેનો લોટ છે?
ઘઉંનો.
ઘઉંનો લોટ છે અને આ બટાકા છે, બધા મસાલા છે. તો મિત્રો, આજે લીધા આલુ પરાઠા ને લીધા આલુ પરાઠા.
હમ.
તો જો આ લીંબુ, વાવ, જોરદાર સજાવ્યું છે તો જીલું.
હા,
<laughs> આજે કંઈક અલગ જ બનાવ્યું એમ તું.
હેડો, મોડું થશે તો.
તો જો મિત્રો, રીતિકા બધો મસાલો એડ કરી નાખ્યો છે. કયો કયો મસાલો રીતિકા એડ કર્યો છે આપણે?
બાફેલા બટાકા, ડુંગળી, ટામેટા, મરચાં, ધાણા, આ ધાણા પાવડર, સૂકું મરચું, પછી મીઠું, હળદર, જીરું અને જલારામ મસાલો
આ તમામ બધું મિક્સ કરાવો એમ.
અને આ થોડું લીંબુ.
ખાટું ખાટું ના છે, ધ્યાન રાખજે. આલુ પરાઠા ખાટા પરાઠા ના થાય.
ના થાય.
તો મિત્રો, આજે તો રીતિકા કંઈક અલગ જ બનાવે છે.
મને તો આજ ખાવાનું મન થઈ ગયું, બાફેલા બટાકાના બધું મસાલો.
હા નહીં,
કેવું સ્મેલ આવે છે
સ્મેલ સુપર આવે. પેલી પકોડી તો બનાવે છે એવી ફિલિંગ આવી આજે. હું જીલું પકોડી બનાવી છે આજે, હું લેતા આવું પેકેજ. બહુ બહુ દિવસ થયા બકા, પ્લીઝ
જો, બનાવીશું.
નાખો નાખો થોડો.
અને ઘઉંનો લોટ નાખી દેવાનો.
તો જો મિત્રો, હવે રીકા મિક્સિંગ કરી નાખશે, જેમ લોટ બાંધે એમ.
ના, ઢીલું રાખ.
તો મિત્રો, આજે તો આલુ પરાઠા બનાવવાના છે અને ભાગમાં કોઈને આવવાના નહીં.
એવું થશે બાબુ, તમે પહેલા ખાઈ લેજો.
હા, તો એવું થવાનું છે. આ પહેલો તો હું જ ચાખી લઈશ, કેમ કે સ્મેલ સારી આવે એટલે કહું છું. કેમ કે સવારનું કશું નાસ્તો કર્યો નથી આપણે.
એટલે તો બનાવો.
પેલું ખબર ભૂતનાથ પિક્ચરમાં પેલો અમિતાભ બચ્ચન પેલા આલુ પરાઠા ખાય છે, તેની જોયું, એ પિક્ચર નહીં જોયું હોય.
આલુ મેં બરાબર, મેં એમ શોર્ટ નહીં જોવું હોય.
બહુ ઢીલું કર્યું જીલું.
તો આ રીતના જ કરવાનું.
જીલું, Rakshabandhan આવી ગઈ છે બકા, રાખડીનું કે બંદોબસ્ત કર કે ઓનલાઈન રાખડી મંગાવવાની છે તું?
ના, બજારમાં જ લઈશ.
એટલે બજારમાં ઓનલાઈન મંગાવે ને સારી એવી યાર.
ના, બજારમાં જ સારું.
કેમ બજારમાં સારું? હું ઓનલાઈન રાખડી મંગાવું સારું. મેં તો જોસન કેસ કે ઓનલાઈન રાખડી લાઈ સારી.
હાથ ધોઈ નાખવાનો.
આ તમે શું કરો છો? આ કેવી રમત રમો છો?
હસ ના, ઓય પાણી રે.
આ પાણી વેડાય જો તો. ઓય, પાણી ના વેડો બધા લોકો. ઓય, આ ગુલ્ફી આટલી બધી કોણ લાવ્યું?
આલુ બતાવ.
હા,
શું છે?
કશું નહીં, ગુલ્ફી નહીં બધા.
ગોલ્ફી.
ભાઈ ભાઈ રડશે, એક જ છે. આ ખોટી જોઈ ગઈ બોલ. અહીં ખાઈ લે, અહીંયા ખાઈ લે, પછી ભાઈ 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 ખાસ. એટલે ત્રણ છે જો. ઓહો હો,
તારી મારી નહીં તો.
વીરને બોલાવો જાઓ. વીર, સરપ્રાઈઝ લે આપું જલ્દી.
હા, ક્યાંથી લાયા?
હે, મને તો અંદરથી મળ્યું.
કયા અત્યારે ઓલી તું લાવી એ હ.
ત્રણ આખી મળી. તું લાવી છે કે વીર સરપ્રાઈઝ. જાઓ હવે બહાર ખાઓ બકા, અહીંયા કશું પાડતા નહીં. જાય સોફા કરજે, જાઓ સોફા જોડે લાઈ જા, સોફા જોડે જાઓ. જો પતિ ના જાય એટલે કે અંદર નહીં આવવાનું. હો, બાય બાય. કેમ કે એને રીતિકા બીજી વારીને પોતું માર્યું છે. હવે આ લોકો અહીંયા બધું પાડે ને તો પાછું પોતું મારવું પડે. જો લો, ફાઇનલી પેસ્ટ તૈયાર.
છાબડી તો.
મિત્રો, આવો પેસ્ટ બનાવવાનો, પછી રીતિકા હવે પરાઠા બનાવશે. તો ફાઇનલી આપણો પરાઠા તૈયાર નહીં?
હમ. તૂટી ના જાય થારું. પાતળું વજન કરે.
હા, પેસ્ટ થોડો પાતળો કરવાનો લાગે મને. જીલું, આ બહુ જારો પેસ્ટ છે જો, એટલા માટે તૂટી ગયા.
હમ.
વાંધો નહીં, તો થવા દે.
પેલું તો મસ્ત જ કે.
હા, પણ પેસ્ટ બહુ જાડો હતો એટલા માટે. જો તું પેસ્ટ આ પાતળો રાખીશ ને તો જલ્દી ઉખડશે, પણ ચડ્યું નહીં, ચડવા દે.
ચડી ગયું.
જો આ પેસ્ટ પાતળો કરવાની જરૂર, થોડું પાણી વેડવાની જરૂર છે તારે. બહુ પાતળો કરી નાખ્યો જીલું.
એ તો આવી જશે. આ તો ફૂલો છે. આ કે આટલું જ હતું હમણાં.
ચલો ખેલે હેડો.
બનાવી વાળો.
મોટી ફૂલ પત્તી હુએ.
કોને આલી? ગિફ્ટમાં આલી તને?
ના.
તો ગિફ્ટમાં આલી કે ના હાથ આલી કે?
અત્યારે આવી.
વીડિયો ઉતારે એટલે ચાલુ થાય.
કેમ ભાગી જાય છે?
નહીં ભાગતો, પાતળો થઈ ગયો.
અમે જમવાનું શું બનાવો છો આજે?
તારે કંકોડો.
એટલે મને બોલું છું કે અસલમાં કંકોડો, એટલે અસલ કંકોડોમાં બનાવું છે એમ.
કંકોડો લ્યા. એ તો પપ્પા કંકોડો લઈને આવ્યો, ડુંગળી ને કંકોડો બે.
હા, હું કંકોડો બનાવ્યું કેવું લાગ્યું મને?
કંકોડો લાવ્યો તો કંકોડો જ ખાઉં, બીજું કશું ઓછું હોય?
કમ્પ્લીટ.
અર્જુન કંકોડો લઈને આવ્યો હોય તો કંકોડો કહું.
તો મિત્રો, આજ તો પરાઠા છે, કંટોલાની સબ્જી. એને કંટોલા કહેવાય, કંકોડા કહેવાય, કંકોડા.
કંકોડા, કંકોડો.
કંકોડા મજા આવશે આજે તો.
એ બધા એ ગયું લે.
મારા ફેવરેટ છે કંકોડા. ગયા વખતે બનાવ્યા હતા પણ મને મોહ આવી ગયું એટલા માટે માંથી નથી ખવાયું, પણ ફાઇનલી આજે ખાઈશ.
એ હેડ છોકરા, લે લે.
રેડી સ્ટેડી ગો. કેમ જલારામ મસાલો ઓછો પડ્યો?
થોડું પાણી રેડ્યું ને ઓછું પડે. થોડું મીઠું
તો જોઈ લો મિત્રો, આ રહ્યા કંકોડા આપણા, મારું ફેવરેટ સબ્જી મારી મમ્મી લઈને આવ્યા છે. તો શું ભાવ લઈને આવ્યા મમ્મી?
60ના 500 લઈને આવી આપણે.
60ના 500? તો મમ્મી પહેલાં તો સ્ટાર્ટિંગમાં 80ના 250 કઈ રીતે લઈને આવી હતી?
60ના 500. એ પહેલો પહેલો વરસાદ, ના, પહેલો પહેલો વરસાદ હતો ને પહેલાં જ કંકોડા આવેલા હતા.
છેતારી હતી તને એવું એમ?
એને પહેલાં જ ભાવ હોય એટલે પહેલા ભાવમાં તો, હા, પહેલાં કંકોડા તો ભાવ વધારે જ હોય.
એટલે ભાવ વધારે હોય પહેલાં કંકોડા એમ. અને અત્યારે તો માર્કેટમાં કેટલા બધા મળતા હશે.
અત્યારે કેટલાય મળે છે, લારીએ લારી હોય.
તો પછી 60ના 500 તો 120ના કિલો નહીં?
કિલો
અને પહેલાં શું સ્ટાર્ટિંગમાં મમ્મી લઈને આવ્યા છે 320 રૂપિયા કિલો.
320 રૂપિયા કિલો. તો 80ના લાઈન ખાધા તો ખરા જ.
હા, તો 80ના 250 લાવેલા જ ને આપણે, હે ને? નહીં, ક્યાં ક્યાં
અત્યારે સસ્તા થયા, આ તો 500 લાઈન બનાવી.
હા, તો મિત્રો, આના સબ્જી બનાવીને ખાવાના બહુ ઘણા બધા ફાયદા છે, તમને ખબર જ હશે, કેમ કે આ વરસાદની સિઝનમાં જ ખાવા મળે નહીં મમ્મી?
વરસાદના સિઝનમાં જ ખાવા મળે.
તમે હા, તમે શિયાળામાં ઉનાળામાં મળે કદાચ?
ના મળે, વરસાદની સિઝનમાં જ.
અને ખેતી કરે છો ના મળે મમ્મી?
ખેતી પણ અત્યારની જ ખેતી થાય, ચોમાસાની જ.
નહીં, બરાબર. સારી ક્વોલિટી છે. પણ કંકોડા ક્યારે ખાવાની મજા આવે ખબર? જ્યારે આપણે ખેતરમાં જ્યારે વરસાદ એના આપે થાય ને તોડીને લાવવાના નહીં?
એ એના કંકોડા ખાવાના.
આ ખેતી કરેલી લાગે છે મને.
આ ખેતી કરેલી હોય.
અને પેલા વરસાદના પાણી પેલું એ થાય ને, અલગ જ હોય ને.
એ વાળો હોય ને અલગ જ હોય.
હા, વાડ, હા, વાની વાત કરું છું.
અને એ શાક એક શાક સરસ લાગે, મીઠું લાગે.
શાકે શાકે મીઠું મીઠું લાગે. આ હાઇબ્રિડ કંકોડા છે જો, આ ખબર પડી જાય હાઇબ્રિડ છે જો. વાત સાચી. જોઈ લો મિત્રો, મારા મમ્મી બજારમાંથી આખી સાડીઓની દુકાન લઈને ઘરે આવી ગયા છે.
આ જોઈને જ લાવી દઉં છું
સાડીઓ સાડીઓ છે કે જો, આ કોના માટે સાડી મમ્મી?
આ મારા માટે.
Rakshabandhan.
આ મારા મમ્મી માટે. ના જીલું, આ તારા માટે છે, Rakshabandhan માટે સાડી.
Rakshabandhan, હા, પહેરવા.
જો પૂરી પૂરી બતાવો, ચલો ખોલીને જોઈએ. આ પછી મમ્મી તારી બતાવજે, બરાબર? જોઈ લો, આ રીતિકા માટે. રીતિકા, તને કલર ગમે છે?
હા, ગમ્યો.
So sweet. અને એક વાત તને કહું કે આ કલર તે ક્યારેય પહેર્યો નહીં,
નહીં પહેરે, ચોકલેટી કલર.
ચોકલેટી. અને આ કોના માટે છે?
લીલા લીલા
આ જોસાની.
આ જ્યોત્સના બેન માટે. જો, આ જ્યોત્સના માટે લાયા સાડી સ્પેશિયલ આપણે રક્ષાબંધન નિમિત્તે.
Rakshabandhan.
ઓય મમ્મી, આમાં આ તો પ્લેન જ છે.
ત્યાં શું હોય, વર્ક હોય?
અલી 1100 ને 1200 1300 1400 વાળી તો મસ્ત મસ્ત.
એવું? ઋતિકા, તું એ લે છે
પણ એટલા બધા
હા, તો મારા લગ્નમાં પહેરવાની લેવાની વાત કરે.
અલે મસ્ત મસ્ત હાડીઓ તું પહેરી જાય.
જો હે,
આ તો મેં હલકામાં નહીં લીધી બધી. આમ આપણા જોસના નોમે મારે પેલું લઈ આવવાનું હોય ને આવી.
એટલે સરપ્રાઈઝ છે મમ્મી, એટલે તો ઓછા ભાવમાં લઈને આવી.
હા, જોસનાને ભારે નહીં આવીશ એટલે ઓછા ભાવની હાડી મેં જોસના મકું, જોસના એ મસ્ત મસ્ત પસંદ કરે, પણ મકું બેટા, ઓ મકું બેટા, જો જોસનાને પેલી મસ્ત પસંદ કરેલી.
પાછું મમ્મી અત્યારે રિવીલ કરી નાખત, કારણ કે અમે પર્સનલ કરેલું છે. સાડીનો તો વાંધો નથી, સાડીનો તો કંઈ વાંધો નહીં, પણ અમારે જે સારું વસ્તુ લેવાનું છે એ હજુ રિવીલ કરવાના નથી, કેમ કે બહુ મસ્ત ગિફ્ટ અમે આપવાના છે.
પણ ભાવ બહુ હતા, લખેલો જ હોય.
તો એ આપણે શું કહેવાય, રક્ષાબંધનનું બ્લોગ તમે જોવાનું બિલકુલ ના ભૂલતા, કેમ કે તમે અત્યારથી કંઈ મૂકું છો, અમે બહુ મસ્ત ગિફ્ટ લાવી મૂકવાના છે નહીં મમ્મી?
એ ગે પાલવાની એટલે મેં આ સાડી એને પહેરીને જાય સામાન્ય લાવી.
સામાન્ય લાવી, બરાબર. પણ મમ્મી આ સાડી તને મસ્ત લાગશે ભાઈ હો.
સરસ લાગશે, મસ્ત લાગે.
હા, એક નંબર લાગવાની છે સાડી.
આપણા ના કોઈ ના પહેરી હોય ને એ સાડી પહેરવાની. મેં કોઈ દિવસ નહીં પહેર્યો અને આ કલરે મેં નહીં પહેર્યો.
એક વખત ડખણી પહેરજે.
ત્યારે કઈ પહેરી શકાતો? મારી તો મારી એવાય પહેર જ છે ને તા.
હમ, પહેરે. પણ માથે ના રે મને.
આ પહેરે જ છે, પણ માથે ના રહે. આમ તો માથે ઓળવા જોઈએ ને, માથે રાખવું પડે, નકર પાછા બધા વાતો કરે.
હમ.
મારે માથે નાખવું જ પડે ને તારા.
એટલે બહાર તું ઘરમાં ત્યારથી માથે ના નાખાય મમ્મી. હા, ઘરમાં ત્યાં કોને ઓઢવાનું હોય? રીતિકા તો ઓઢવાનું હોય.
હમ.
રીતિકા સાડી મને બહુ ગમી હો ભાઈ. મને આ ખોલીને પછી ગમી, કેમ કે શું કહેવાય, સાઈન લા મારે છે સાડી.
મને મસ્ત હ.
હમ, શાઇનિંગ મારે.
હા,
શાઇનિંગ નહીં.
તો ચમક,
અને આવા જ કલર પહેરવાનું ચમકારી
હમ.
સાઈનને ચમક જ કહેવાય ને.
ના ભારે ભારે હાડીઓ મસ્ત હ, સરસ.
એવું
મને ગમી ગઈ, પણ પૈસા નથી લઈ ગઈ.
સરસ સરસ સાડીઓ. હા બોલ.
આ જોસનાની સાડી ગમી ને મમ્મી? પણ
પણ વિડીયો કોલ કર ને યાર જોશના ને બોલ ના.
એને તે બતાવ્યું નહીં વિડીયો કોલ કરીને પર?
ના, પણ અહીં એ તો તાર મોબાઈલ પર કે મને દૂધરું દૂધરું દેખાય કે.
આઈફોનની ક્લિયરિટી જોઈએ એમ ને?
હું કર ને વિડીયો કોલ બોલ ને.
કરું કરું, ચલો.
આ ખોલેલી હતો લગી કરું પડે, આ વાત વારી કરું કે.
હા, વારવા દે, વારવા દે. તો હું શું કહું છું, આ રક્ષાબંધન પર આ તું અહીંયા પહેરીને જઈશ?
પહેરીને જ જવાનું.
તો પહેરી જવા લઈ આલી.
બરાબર. તો ભાઈ ત્યાં બ્લાઉઝ સીવી નાખવો પડશે ફટાફટ.
હજુ તો બે સિલાઈ ના આપવાના હોય સંબંધમાં.
પેલી ના એના પેલા એમાં બે કરો માં તો હમણાં નહીં સીવવાનું.
તું આની પહેરું મમ્મી રક્ષાબંધન પર?
પહેરીશ પાદા કર્યા પછી.
તો ચલો મિત્રો, વાતાવરણ પલટાયું છે. બાકી રીતિકાને અત્યારે મેં દવાખાને છે, તો 4 વાગી ગયા છે, કેમ કે આજે સોમવાર છે, મહાદેવનો શ્રાવણ માસનો સોમવાર છે, એટલા માટે રૂહી અને પીહુને 4 વાગે છૂટી જવાની છે. તો ફાઇનલી ડૉક્ટર સાહેબે એવું કીધું કે જો અડધો કલાક લાગી શકે એવું છે તો તમે છોકરીઓને લઈને ઘરે ડ્રોપ કરી દો. તો ફાઇનલી અત્યારે હું જઉં છું પીહુની રૂહીની સ્કૂલમાં, તો પછી એ લોકોને સ્કૂલેથી લઈને ઘરે મૂકવા જઈશ, પછી પાછો અહીંયા હું લેવા રીતિકાને લેવા આવીશ. આવી ગયા મમ્મી તો દવાખાને છે રૂહી. ના, આપણે તો ઘરે જવાનું છે અત્યારે. એ ઉભા, એક મિનિટ ઉભો છે રે. શું
બેગ મેકો ના, આ રૂહી જબડી છે.
લાવો તો પકડ, લાવો આ પેલું મૂકી દે.
લા, હું આવ્યો જલ્દી. આઈ મેકો, ચલ.
બેસી ગઈ
ના, હજુ તો
રૂહી, આવાજ જો, જવા દો.
હા
તો ફાઇનલ મિત્રો, આ લોકોને ઘરે મૂકી દઉં છું ને હવે મમ્મીને લેવા જવાનું છે રૂહીને.
હા હા હા, હવે આવીશું.
ના ભાઈ, તમે ના જોડે આવવા માટે તો તમે સ્પેશિયલ ઘરે મૂકવા આવ્યો,
ના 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 ના, એવી વાત ના હોય,
એવી વાત હોય
ના હોય. અમે તો આવવાના જ. બોલો, શું કરી લેશ?
પોલીસ સ્ટેશનમાં મોકલી દઈશ.
એ એસી બેગ મુઝકો મત બતાવ.
આવી ગયા.
બધું લેસન કરી દીધું, બધું લેસન કરી દીધું.
શું કર્યું? બધું લેસન પૂરું કર્યું. ઓહો, આ તો ક્યુટ છોકરી થઈ ગઈ. અને આ ગળામાં શું લગાવ્યું છે આ? હા
ઓઢણી.
બે યાર, આ કેવા કેવા શોખ કરે છે તું. લેસન શું આપ્યું તું રૂહી?
ચકલીનો ચ.
ચ ચકલી નો ચ આવડી ગયો? વાહ ભાઈ વાહ. તું ભાઈ માટે ક્યાં રાખડી લાવીશ? હા, બ્લુ કલરની.
બ્લુ કલર.
તું કેવી રાખડી લાવીશ?
વીરવાળી.
વીરવારી. <laughs> તું કેવી લાવીશ તારા ભાઈ માટે?
જોવું પછી.
હજુ નક્કી નહીં? નહીં
હું તો કૃષ્ણવાળી, વીરવાળી.
કૃષ્ણાવાળી, વીરવાળી.
હું કૃષ્ણાવાળી, રાધાવાળી અને બીજેપી.
ઓહો, પૈસા ક્યાંથી લાવશો?
એકતા.
હા, એકતા કરે છે એમ?
એકતા કરીશ.
ભેગા કરીશ એમ કહેવાનું.
ભેગા કરીશું, એકતા કરીશું.
રૂહી, તારો અંચો લઈ લે બેટા. એ પેલા વીરા લઈ લીધો જો. લાય લાય લાય, ફિટ કરી, લાય ફિટ કરી.
લે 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 લે, હંચો લે, હંચો લે. જીલું, અત્યારે કેવું લાગે ટ્રીટમેન્ટ કરી પછી દવાખાને?
કઈ નહીં, નોર્મલ જ છે.
નોર્મલ છે એમ? પ્રોટેક્શન નહીં કીધું?
ના, એટલે કેપ લગાવવાની ગુરુવારે બોલાયા.
ગુરુવારે. પણ રીતિકા, એટલા બધા પૈસા કેમ કીધા આપણને, એ જ ખબર ના પડી મને.
હમ. એટલે સિરોમ પેલા શું કે સિરામિકની મેટલ બેની બનેલી આવે એટલા માટે.
સિરામિક. મેટલની.
અને આખી સિરામિકની લેવી હોય ને તો 7,000 એક જ કેપની.
એ એક જ દરના, એક પ્રોટેક્શનના 7,000, તો બેના 14,000 રૂપિયા થાય. તો ઓલરેડી આપણે 6,000 તો થઈ ગયા છે બકા.
14,000 થાય. હા.
તો બહુ મોંઘું પડી જાય આપણને એમ. તો આપણે કેટલા વાળી રાખી?
મોંઘું તો પડે.
2,500 ને?
3,000 વાળી.
2,500 વાળી નહીં રાખી?
3,000 વાળી પાછળ ડન ના કરાય.
એટલે બે દાના 6,000.
હા.
બરાબર.
બ્લોગ સારો લાગ્યો હોય ને તમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બાય.
મોડું થઈ ગયું એટલે નહીં?
હા, મોડું થઈ ગયું.
10 વાગવા એટલા માટે રીતિકાએ બ્લોગનું એન્ડ આપી દીધો છે.
હા, કાલ સવારમાં આવી તો.
નહીં? અને રૂહીની હાલત બતાવ.
રૂહી તો સુઈ ગઈ.
જોવું છે રૂહી કેવી છે? જોઈ લો. એની બસ ચાલે જ આ છે રીતિકા.
હા, છોકરાને, નાના છોકરાને
હા, નાના છોકરા શું, હું એને કેટલી વખત સીધી કરું છું એને હું એવરી ડે રાત્રે ઉઠીને, બોલ. અને આ જો.
હેરાન જ કરે.
તો ચાલો, હવે બ્લોગની રીતિકા એન્ડ આપી દીધું છે. તો જય શ્રી કૃષ્ણ, બાય.
જય શ્રી કૃષ્ણ, બાય.